તમારે બધાએ એક કામ કરવાનું છે. તમે બાળપણમાં હું ખેલ પાડ્યો, આપણે દેશી ભાષાવાળા ખેલ પાડ્યો, કેમ કે હરેક માણસે ખેલ તો પાડ્યો હોય, તમે હોય કે હું હોય, એક એવી કહાની તો હોય કે જેને સાંભળવાથી એને મજા જ આવે. તો હવે તમારે આજે હર કોઈ મોબાઈલ બધાના ભાઈબંધ છે ને, તો આજ બસ હું મોબાઈલ થકી તમારો ભાઈબંધ બનીશ. આપણે બધા ભાઈબંધો ભાઈબંધો ભેગા થઈને બાળપણને વાગોડી હાલો ને યાર, શું મજા હતી. હા, તો કોમેન્ટ કરજો અને મારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર ડીએમ કરજો અથવા તો તમારા વિડીયોઝ શેર કરજો, આપણે રિપોસ્ટ કરશું અને બધા ભેગા થઈને બાળપણની યાદો જીવશું યાર. સાચી મજા તો એમાં હતી, આ બધું તો ઠીક હવે હાયલા રાખે, બરોબર ને? તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો, એટલે આપણે બધા ભેગા થઈને કોમ્યુનિટી ભાઈ બાળપણની યાદો યાદ રાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં આપણી હારે. એટલે તમારા શબ્દોને મારા મોઢેથી પણ આપણે હરેક વ્યક્તિને પહોંચાડશું, કેમ કે બધાને બાળપણ હરખા ના હોય. તો it's your Karan.